રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો vlog અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક vlogમાં. સવારના 7 જેવું થાય છે ને આપણે જવાનું વાડીએ, કારણ કે તલે નીંદવાના ચાલુ છે અને કટરે આવવાનું છે. અને જે આપણે સેલા ઘઉં છે એ આજે નીકળી જશે. એટલે કટર 10 વાગ્યાનું કહે છે, હવે આવે એટલા વાગ્યે હાસું. તે દી આપણે 10 વાગ્યાનું કીધું હતું ને આવ્યું હતું ઠેઠ 1:30 વાગ્યે. એટલે એમાં વહેલા મોડું હાલતું હોય, કારણ કે અત્યારે છે સિઝન જ એવી, તો પછી વહેલા મોડું તો હાલતું જ હોય થોડું ઘણું. તો અહીંયા બધા થઈ ગયા તૈયાર અને આપણે કટરનો સામાન બધો પણ અહીં તૈયાર થઈ ગયો છે. બુંગણ ને તરફાર ને તગારા ને જે કાંઈ વસ્તુ જોતી હોય એ થઈ ગયું તૈયાર. કારણ કે આજકાલ સીધા જવા દેવાના નથી, આજકાલ ઘઉં વાળીએ રાખવાના. તમારા ભાઈ ને બેન ને બધા બેસી ગયા છે અહીંયા. કાનું હાલો રામ રામ કયો. એ શું છે? નખરંગવાન શીશી છે. રામ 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 કે. અરે વાહ વાહ વાહ, જો આ બેસી ગઈ છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
તો બેન તાર ભણવા નથી જવાના? કેમ?
ડાન્સ જોવાનું.
હે હાલો સીતારામ કયો તો.
એટલે નાના નાના હે ખાલી મમ્મી પપ્પાને લઈને જવાનું અને જોન પાછી વહી આવવાનું.
હં હં એવું કરવાનું.
કાલે એમ કરવાનું છે.
સીતારામ કયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
વાહ વાહ વાહ. હું બૂટ પહેર્યા? મેં તો સંપલા પહેર્યા છે. લ્યો જોધી મારા હારું લઈ આવી દેજો. મને લઈ આવી દી ને બૂટ નવા.
મોટા મોટા
કેવડા લઈ આવી દી? હે પૈસા છે તારી પાસે?
મોટા.
તો ક્યાં ગયા? હતા હતા નહીં ક્યાં? ખોવાઈ ગયા. એ ખોવાઈ ગયા. જો બાય અહીં બેઠા છે કાબા.
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. આ તો કટરે હાલવાનું છે, નીંદવાના છે.
હા બધું કામકાજ છે ભેગું. અહીંયા હંજવારી પોતાને એવું કામકાજ હાલે છે. નીકળતી આવે રૂમ માંથી એમને હંજવારી ને એવું હાલે છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. દીદીના જ નિશાળે છે, વિજ્ઞાન મેળો છે.
વિજ્ઞાન મેળો એટલે પછી રજા જ હોય ને, ખાલી જોવા જ જવાનું એમ ને,
હા, એટલે જોવા જ ખાલી જવાનું છે. જોવા જ જવાનું.
કાલે જવાનું.
હા, કાલ બપોર સુધી છે આજ.
જોવા બધાને કીધું છે, તમારે તો કોઈ ટાઈમ નથી.
અમારે તો ક્યાં નવરાય છે.
વાડીએ જવાનું નકર જાત બધાય જોવા.
હા હાલો, મીરા પાસે આટો મારીએ. ભાઈ જાય બેસી ગયો હે.
રામ રામ ને સીતારામ બધાયને.
હાલો, આજ તો કટર આવે ને.
કટર આવે છે આગળ.
કટર 10 વાગ્યે આવે કા તારે દુકાને?
દુકાને પછી મોડેથી કા બપોર પછી.
છે.
હીરાને આપણે રોટલી દઈ દઈ. અહીંયા નથી ખાવી.
આજ નથી ખાવી લે. ઈ બેવડી વારેલી છે એટલે નથી ખાવી.
કઈ નથી.
એમ તો બહુ હોશિયાર છે, નહીં ખાય હવે રેવા દે. ન ખાય એટલે ન જ ખાય. કાંઈ નહીં, ખાલી સાંડલો કરી દે.
જય ગૌ માતા. હાલે.
ન ખાઈએ હવે, રેવા દે. હાલ, જય ગૌ માતા. હાલો, આપણે અત્યારે હે ને લસણનો ફેરો ભરે પ્રવીણભાઈ ત્યાં, અને લસણ ઉપાડવાનું ચાલુ છે. આ બાજુ ઉપાડવાનું તો થોડુંક રહ્યું છે, પૂરા વારે છે. આ સાઈડ પૂરા વરાય છે, આ સાઈડ બધું બાકી છે. અને અહીંયા લસણનો ફેરો ભરાય છે. આ જાહે સીધું હુરીમાં. કાકાન બાપા જો ભાઈ ને કાન બાપા બે ખડકે છે, અને પ્રવીણભાઈ ની જો દે છે પૂરા. શું કે ભાઈ?
અરે નકરી જમાવટ જો ગાંઠિયા.
ગાંઠિયામાં કાંઈ ઘટે નહીં જો.
નહીં લહણ થાય, નહીં લહણ થાય કરતા.
હા, અટાણ સુધી એમ કેતા નથી થાય એવું, નથી થાય એવું, ના જો તો બનાવ્યું ઈ એક નંબર માલ બનાવ્યો તો. અને અટાણ સુધી એમ કેતા તમારે સારું, તમારે સારું, અમારે કાંઈ નથી, અમારે કાંઈ નથી. અને આ જો કેવો બન્યો હે કાન બાપા?
ધાણમાં કઈ ઘટે નહીં.
લસણ બન્યું છે એક નંબર. જો તમે કાલે ભાવેશભાઈ આપને કોમેન્ટમાં પૂછતા હતા કે લસણની હુરી 50 ફૂટ લંબાઈ, ઓલા 60 ફૂટ લંબાઈ છે, 50 ફૂટ પહોળાઈ છે, તો કેટલી ગોળી નીકળે કાન બાપા એટલામાં હુરી એટલી હોય કમ્પ્લીટ?
ક્રમમાં છે ને.
હા, કેટલી?
ક્રમમાં એક ક્રમ ભર લેવાની.
એક કરમ ઊભી ને એક કરમ આડી, એટલે ટૂંકમાં 5 ફૂટ પહોળાઈ ને 5 ફૂટ લંબાઈ થાય ને, તો એક ગુણ નીકળે. તો 60 ફૂટ એક કરમ કેટલી થાય? 12 કરમ થાય ને. તો હું 12 ગુણ જ થાય તો?
ભૂલ થાય તમારી કઈ.
કેટલી છે?
60 ફૂટ લંબાઈ, 50 ફૂટ પહોળાઈ.
60 50
હા હે બાપા, 50 ફૂટ પહોળાઈ છે પૂરીની, 50 ફૂટ પહોળાઈ છે અને 60 ફૂટ લંબાઈ છે, તો કેટલી ગુણી લસણ નીકળે
50 ને 25.
એ કઈ હિસાબ ક્યાં કરો?
અંદાજે? તમને તો અમારા કરતા જાજો અનુભવ છે, તો થોડુંક કયો એમ.
એ અંદાજ ન આવે.
આપણા વિડીયો જોતા હોય ને એ બધા પૂછતા હતા એક ભાઈ, સમજ્યા કે કેટલું આટલી લંબાઈ છે ને આટલી પહોળાઈ છે, તો આ અટકર આપણે જ કહેવાનું હોય.
50 ને 60.
હા, 60 ફૂટ લંબાઈ છે ને 50 ફૂટ પહોળાઈ છે, તો અંદાજે 60 ગુણી જેવું નીકળે, 60 65 કે 70.
લહણ કેવું હોય, હુડી કેવી હોય,
એટલે એ આ બસ બધો જાય એની માથે ભાવેશભાઈ આધાર. લસણ તમારું કેવું છે બરોબર, પછી હુરી કી રીતની છે.
હુડી ઠાહેલી હોય, પોકરી હોય, આમાં કાંઈ નક્કી ન હોય.
હા, એટલે મોકરી મોકરી હુરી કરેલી હોય તો એ નો નીકળે માલ, અને ફૂલે ફૂલ ઠાહો મારેલ હોય તો પૂરો માલ નીકળે. એટલે એમાં તો કોઈ અટકર કેવો હે ને બધું અઘરો થઈ પડે, અંદાજ ન આવે. એટલે એવું છે બધું. એટલે જો લસણ આપણે પ્રવીણભાઈ નું ભરાય છે,
આગળ
રાખો ભાઈ.
ટાઈમ પડે.
ત્રણ પડી ગઈ.
હા,
ઘાર આ આવ્યો છે અત્યારે, અટાણ આખડે આવ્યો.
હું આવતો હતો ને તઈ આખું આમ ધૂંધળું થઈ ગયું. હવાર મને તો આમ અડતો આમ ખાટલેથી આમ ગયો વાળીએ, બધું ભૂકો થઈ જાય.
તઈ કેમ લાગતું કીધું આજ નહીં જાય વલ આવે.
એટલે આને હે ને ઓમ ઘાર વાળું જ લેવું પડે. શું કરવાનું, થોડો ઘાર આવ્યો હોય ને તો પાંદડી ભાંગે નહીં, નકર કાલે એમ લાગતું ઘાર નથી કા, પણ સવારમાં થોડોક આવી ગયો વાંધો નથી, નકર તો પાંદડીનો હાવ ભૂકો થઈ જાય, અને પાંદડી જેટલી ભૂકો થાય એટલી હુરી બગડે.
એટલે
એટલે ઘાર વાળું હોય ને તો લેવાની મજા આવે, અને ફેરો ભરવાની મજા આવે, પૂરી કરવાની મજા આવે.
ઝાડ હવે ને થઈ અમે રાતે દાદા અહીંથી ઉઠીને ગયા તે બધું જ ભૂકો થઈ જાય.
હા હાલો, એક ફેરામાં ભરી લેવાનું છો બધું સહે સહ આયરું, જેમ ગોઠવવું એમ ગોઠવાઈ ગયો. નિરાત કયો તો નિરાતે આવવા દે.
આવવા દો
હા, એક ફેરામાં બધું ગોઠવાઈ જવું જોઈએ. કાન બાપા?
પાસે આવું લેવું.
ના ના, નથી જવું ભાઈ તમારે.
બેઠા બેઠા ફરકવા વાંધો નહીં.
ના ના, ત્યાં તોય નથી જવું.
ના ના ભાઈ.
બે જણા છે એને શું આપણે ઉતાવળ છે?
ક્યાં પૂગે ઢગલો પીડ્યો.
અને આ ફેરાને આપણે હે ને હરખો વ્યવસ્થિત ખડકેલો હોય ને એટલે નાડા ન બાંધવા પડે, કારણ કે ભલે ગામમાં કદાચ લઈ જવો હોય કે આડી હવરી ગમે એ વાડીઓમાં લઈ જવો હોય તો આને બાંધવો ન પડે, કારણ કે ગોઠવેલ હરખું વ્યવસ્થિત હોવું જોઈએ, એટલે કાંઈ વાંધો ન આવે ટૂંકમાં. ભલે પછી ગમે એટલો કદાચ ઊંચો ભરેલો હોય. અત્યારે જો સાયા આપણે વુડ હોય ને વુડ ટ્રેક્ટરનું, એના પ્રમાણે તો આવી ગયો છે, હજી એની માથે જ આવે, કારણ કે આ બે હાર ફોહર હજી બાકી છે. બે હાર જેટલી ભરાય એટલી ભરવાની જ છે અને બને ત્યાં સુધી ભરી લેવું છે, એટલે કાંઈ આ વધુ નકર સુકાઈ જાય, એટલે ભરાઈ જાય તો આજના સારું. પછી ઓલું જે આ ઉપાડવાનું બાકી રહ્યું એ પાછો એક ફેરો થાય, એટલે બે ફેરામાં થઈ જાય પૂરું. અને કમ્પ્લીટ થોડોક આઈડિયો આવે કે આ હરખો ફેરો ભરેલો હોય કમ્પ્લીટ હાવ કટોકટી, કે આપણે વુડને માથે 2-3 થર મારેલા હોય, જો અત્યારે ભરેલો રહ્યો ને એથી હજી થોડોક વધારે, એટલે એમાં 25 ગુણની એવરેજ આવે, કે 25 ગુણી થાય એમ, એવી થોડીક એવરેજ આવે એમ. બાકી તો જે ભાવેશભાઈ કહે છે એમાં તો અમે તો 3-4 જણાના રિવ્યુ લીધા, પણ <laughs> કોઈ અટકર નથી કાઢી શક્યું, એટલે એવું છે બધું. પછી લસણ માથે જાતું હોય, લસણ કેવું હોય એવું બધું, લસણ નાના મોટું હોય તો ગુણું વધઘટ થાય હોતે. કા પ્રવીણભાઈ?
હા એ હા.
તો મિત્રો આપણે 2 દિવસ ત્યાં કોમેન્ટના રિપ્લાય નથી આપી ગયા, એ બદલ માફી, કારણ કે નથી ટાઈમ મળતો ને એવું છે બધું, એટલે 2 દિવસ ત્યાં નથી, પણ છતાંય ટાઈમ મળશે એટલે આપી દઈ. એટલે એક થોડાક ઓમ તમને જવાબ આપી દઉં કે ભાઈ મહેન્દ્રભાઈ વાસાણી છે, એની કોમેન્ટ 2-3 દી થયા એવી આવે છે કે ભાઈ જો કે એને આપણે રિપ્લાય આપી દીધા છે, પણ છતાંય કદાચ કોઈ કારણોસર એને ન મળી હોય તો તમને ઓમ કહી દઉં મહેન્દ્રભાઈ કે ભાઈ તમે એમ પૂછો છો કે તમારી વાડીએ આવવું છે, તમારું ગામ કયું છે, બરોબર? તો અમારી વાડીએ આવવું હોય તો એની ટાઈમ તમે તારે welcome, ગમે તે આવી શકો છો, ગમે તે તમારા ટાઈમે તમારા ટાઈમને અનુકૂળ તમે તારે આવી શકો છો. અને અમારું ગામ છે થાણા ગાલોર, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. મારું નામ છે Jitesh Sakhreliya. તો ગામમાં ગમે આવીને ખાલી એટલું પૂછો કે ભાઈ જીતેશભાઈ ઓલા ટ્રેક્ટરવાળાને ઘરે જવું છે, એટલે તમને બતાવી દે, બરોબર? તો આ રીતનું છે, તમે ગમે ત્યારે આવી શકો છો. એટલે તમે કદાચ નોટિફિકેશન ખોલજો એટલે તમને રિપ્લાય મેં આપી છે હોતે. તો મહેન્દ્રભાઈ તમારી આ વાત હતી, તમારી કોમેન્ટ આ હતી. પછી એક બીજા ભાઈ છે, એની કોમેન્ટ પણ એવી આવે છે, એનું નામ તો નથી, એની આઈડી એ રીતની છે કે સાવલિયા SSS, બરોબર? તો એ એમ પૂછે છે કે ભાઈ તમારી અટક કઈ છે અને ગામ કયું છે? તો અમારું ગામ થાણા ગાલોર, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ, અને અમારી અટક છે સખરેલિયા, બરોબર? તો આ રીતનું છે. તો થોડા થોડા હવે ક્યારેક ક્યારેક આપણે આવી રીતના હોતે કોમેન્ટમાં જવાબ આપશું. તો અહીંયા લસણનો ફેરો ભરવાનો ચાલુ છે. શું કે છે ભાઈ? હે, શું કે છે?
લસણ ભરતા છે.
લસણ ભરતા છે?
હા.
લે, લસણ ભરતા છે. લસણ ભરવાનું એક ફેરામાં ઉપાડી લેવાનું છે હો ભાઈ.
હા હા, એક ફેરામાં ઉપાડ લે.
હા, એક ફેરામાં ઉપાડી લેવાનું છે. હવે તો ત્યાં ક્યાં જાજુ વધ્યું છે?
ટ્રેક્ટર પાછું નહીં પડે ને તારું?
ટ્રેક્ટર થોડુંક પાછું પડે, ટ્રેક્ટર પાછું પડે તો વેચી નાખવું પડે ને.
પછી પાછો એમ કે વજન વધી ગયો.
વજન વધી ગયો.
હા.
ટ્રેક્ટર પાછું પડે ધક્કો મારજો કાકા ને બાપા, ટ્રેક્ટર પાછું પડે ધક્કો મારજો. હા, કાન બાપા એકલા ધક્કો મારજો, પૂછો.
કાન બાપે મને કીધું જોવાનું નથી. રેડી હાલ.
અરે રેડી છે કમ્પ્લીટ, એમાં કાંઈ ઘટે નહીં, એક નંબર ભર ભરાય છે ને લસણ એક નંબર છે.
હાલ હાલ.
હા, એ ભર્યો હો ડેન્જર.
આ નીકળવાનું સાલી કોસાનો ફેરો.
<laughs>